પરવેજ ઉર્ફે મોઈન અવાર પીછો કરીને રસ્તે આંતરી તું મને ખૂબ સારી લાગે છે હું તને પ્રેમ કરું છું મારી સાથે મોટરસાયકલ પર બેસી જા તારે મને રોજ ફોન કરવાનો રોજ મને મળવાનો હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું કહી પજવણી કરતો હતો વળી દાદ ન મળતા જો તું મારી સરણી નહીં થાય તો તારા ફોટા સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી તને બદનામ કરી દઈશ કહી ગળાના ભાગે ચપ્પુ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો

આજરોજ આરોપી પરવેશ ગાડીવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે